શનિદેવનું રૌદ્રરૂપ ઓગણત્રીસ નવેમ્બરથી બદલાવા જઈ રહી છે કિસ્મત મિત્રો આજની ભવિષ્યવાણી કોઈ સામાન્ય ભવિષ્યવાણી નથી આ તે સમય છે જ્યારે શનિ મહારાજ બે રાશિઓની ઊંઘ હરામ કરવાના છે અને બે રાશિઓને તેમના કર્મો અનુસાર ક્ષમા કૃપા અને અપાર ધનની વર્ષા આપવાના છે જેમના જીવનમાં સંઘર્ષ હતો હવે ખુશીઓના દરવાજા ખુલશે અને જેમના જીવનમાં ભૂલો અહંકાર અને છળ ભરેલા હતા તેમના માટે આ સમય સૌથી કઠિન પરીક્ષા લઈને આવશે ઓગણત્રીસ નવેમ્બર બદલાવનું મહાફળ ત્રીસ વર્ષો પછી એકવાર ફરી ન્યાયના દેવતા કર્મફદાતા શનિદેવ ગુરૂની રાશિ મીનમાં માર્ગી ચાલ શરૂ કરશે અને જેવી શનિ મહારાજ પોતાની શક્તિ પુનઃ જાગૃત કરશે બાર રાશિઓની કિસ્મતમાં મોટો ભૂકંપ આવશે સમય સવારે લગભગ નવ વાગીને વીસ મિનિટ આજ તે ક્ષણ હશે જ્યારે ચારમાંથી બે રાશિઓ પર શનિદેવનું રૌદ્રરૂપ શરૂ થશે અને બે રાશિઓ શનિદેવની છત્રછાયામાં ક્ષમાદાન પામીને ચમકી ઉઠશે કેમ કહેવાય છે શનિને કર્મોના ન્યાયાધીશ કારણ કે શનિના પક્ષ લે છે ના ભેદભાવ તેઓ કેવળ અને કેવળ કર્મો અનુસાર ફળ આપે છે સારા કર્મ સફળતા સન્માન ધન અને સ્થિરતા ખરાબ કર્મ કઠિનાઇયો રૂકાવટો પાઠ અને કડવી સચ્ચાઈ આજ કારણે જ્યોતિષમાં કહેવાયું છે કે કર્મ વિના ફળ નહીં અને શનિ વિના શીખ નહીં ઓગણત્રીસ નવેમ્બરની ચાલ માત્ર એક ગ્રહ પરિવર્તન નથી આ તે સમય છે જ્યારે કોઈની કિસ્મત ખુલશે જાણે સૂતેલું ભાગ્ય જાગી ઊઠ્યું હોય અને કોઈની જિંદગીમાં એવો પડકાર આવશે જેને ટાળવો અસંભવ હશે બે રાશિઓ કરોડપતિ બનવા સુધીનું ભાગ્ય પ્રાપ્ત કરી શકે છે નવી ઊંચાઈઓ પર પહોંચી શકે છે જીવનમાં સંઘર્ષનો અંત જોઈ શકે છે અને બે રાશિઓને પોતાની દરેક ભૂલ દરેક બેદરકારી અને દરેક અહંકારની કિંમત ચૂકવવી પડી શકે છે તો મિત્રો આજે આપણે જાણીશું તે બે રાશિઓ જેના પર શનિદેવનો રૌદ્ર પ્રભાવ શરૂ થશે અને તે બે રાશિઓ જેને શનિદેવ ક્ષમાદાન આપીને વરદાન આપવાના છે આ વિડીયો તમારા માટે અત્યંત ખાસ છે કારણ કે આવનારા મહિનાઓની દરેક ઘટના દરેક સફળતા અને દરેક પડકાર આ બદલાવથી નક્કી થશે શરૂઆત કરતા પહેલા સાચા મનથી કમેન્ટ બોક્સમાં લખો જય શનિદેવ કારણ કે શ્રદ્ધા જ આશીર્વાદ સુધી લઈ જાય છે વિડિયોને લાઇક કરો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ચાલો આગળ વધીએ કારણ કે હવે જાણવા મળશે કે કોની કિસ્મત ચમકશે અને કોની પરીક્ષા શરૂ થશે નંબર એક સિંહ રાશિ ઓગણત્રીસ નવેમ્બરથી શરૂ થનારો તમારો ગોલ્ડન પીરિયડ મિત્રો સિંહ રાશિના જાતકો માટે સુવર્ણ અવસર આવવાનો છે ઓગણત્રીસ નવેમ્બરથી સૂર્યપુત્ર કર્મફદાતા શનિદેવ પોતાની ઉલટી ચાલ એટલે કે વકરી ગતિ છોડીને સીધી ચાલમાં પ્રવેશ કરશે જ્યારે શનિદેવ માર્ગી થાય છે ત્યારે તેઓ દરેક રાશિના ભાગ્યની દિશા બદલી નાખે છે અને આ વખતે તમારો સમય અત્યંત વિશેષ રહેશે સિંહ રાશિ માટે આ સમય કેમ ખાસ છે શનિદેવ આ સમયે તમારી રાશિથી દશમ ભાવ થઈને લાભ ભાવ એટલે કે અગિયારમા ભાવને સક્રિય કરશે જ્યોતિષમાં આ ભાવ સફળતા ધન લાભ અને સમાજમાં માનસન્માનનો કારક માનવામાં આવે છે તો મિત્રો હવે જે જાતકો લાંબા સમયથી આર્થિક તંગી કે પૈસાની રુકાવટો સામે ઝઝૂમી રહ્યા હતા તેમના માટે પરિસ્થિતિઓ બદલાવાની છે જૂના અટકેલા પૈસા પાછા મળવાના યોગ બનશે લાંબા સમયથી અટકેલા રોકાણો હવે લાભ આપવા લાગશે નોકરીમાં છો તો પ્રમોશન ટ્રાન્સફર કે નવી જવાબદારી મળી શકે છે બિઝનેસવાળા જાતકો માટે નવા કોન્ટ્રાક્ટ અને નફાના રસ્તા ખુલશે ભાગ્ય અને સફળતામાં બદલાવ શનિદેવનું માર્ગી થવું માત્ર ધન જ નહીં ભાગ્યને પણ મજબૂત કરશે જે જાતકો વારંવાર અસફળ થઈ રહ્યા હતા તેમના માટે કિસ્મતનો દ્વાર ખુલી જશે સરકારી કામ સ્પર્ધાત્મક પરીક્ષા કે વિદેશ સાથે જોડાયેલા પ્રયાસોમાં સફળતા મળવાની સંભાવના વધી જશે સંબંધોમાં ચાલી રહેલી પરેશાનીઓ અને ટકરાવ પણ હવે ધીમે ધીમે ઓછા થશે તમે તમારા પરિવારની જવાબદારીને વધુ સમજદારી અને પરિપક્વતાથી નિભાવશો સકારાત્મક ઉપાય શનિવારના દિવસે તેલનો દીવો પ્રગટાવીને શનિશ્ચરાય નમઃ મંત્રનો જાપ કરવો તમારા ઘરમાં સકારાત્મક ઊર્જા વધારશે સ્વાસ્થ્ય સંબંધી પરેશાનીઓનો પણ હવે અંત આવશે ભલે તે મોસમી બીમારીઓ હોય કે એલર્જી મિત્રો અઠ્યાવીસ નવેમ્બરથી સિંહ રાશિના જાતકો માટે સમય અત્યંત શુભ છે આ તે સમય છે જ્યારે અંધકારમાંથી અજવાળું આવશે બાધાઓથી મુક્તિ મળશે અને કર્મ લગન અને નિષ્ઠાથી જીવન સ્વર્ણિમ બનશે તેથી આ સમયનો પૂરો લાભ ઉઠાવો કારણ કે શનિદેવ તમને ક્ષમાદાન અને આશીર્વાદ આપવાના છે કર્મ વિશ્વાસ અને લગન સાથે ડગ માંડો તમારી કિસ્મત હવે તમારી સાથે કદમથી કદમ મિલાવીને ચાલશે નંબર બે કન્યા રાશિ ત્રીસ વર્ષ બાદ શનિદેવની વિશેષ કૃપા તમારી સાથે મિત્રો કન્યા રાશિના જાતકો માટે સુવર્ણ સમય આવવાનો છે ત્રીસ વર્ષો બાદ સૂર્યપુત્ર કર્મફદાતા શનિદેવ મીન રાશિમાં માર્ગી થઈ રહ્યા છે અને આ બદલાવ તમારા જીવનમાં ક્ષમાદાન ખુશીઓ અને સમૃદ્ધિ લઈને આવવાનો છે કન્યા રાશિવાળા માટે આ સમય કેમ વિશેષ છે શનિદેવ હવે તમારી રાશિથી ષષ્ઠભાવથી થઈને ભાગ્યભાવને સક્રિય કરશે જ્યોતિષમાં ભાગ્યભાવનું સક્રિય થવું અત્યંત શુભ માનવામાં આવે છે કારણ કે જ્યારે શનિદેવ ભાગ્યભાવને સ્પર્શ કરે છે ત્યારે કર્મ અને કિસ્મત બંને સંતુલનમાં આવી જાય છે પાછલા સમયમાં તમારી મહેનત જરૂર રહી પરંતુ પરિણામ મોડું મળી રહ્યું હતું હવે જેવી શનિદેવ માર્ગી થશે તમારા પ્રયાસોનું પ્રતિફળ મળવા લાગશે રોજગાર અને કરિયરમાં લાભ નોકરીમાં બદલાવનું વિચારી રહેલા જાતકોને મનપસંદ સ્થાન કે પદ મળી શકે છે સરકારી ક્ષેત્ર કે વિદેશ સાથે જોડાયેલા કાર્યોમાં મોટી સફળતા મળવાના યોગ છે વ્યવસાયમાં નવા રોકાણ કે ભાગીદારીના અવસર ખુલી શકે છે આર્થિક સ્થિતિમાં સુધાર લાંબા સમયથી અટકેલા પૈસા પાછા મળવાના યોગ છે દેવાથી મુક્તિ અને નાણાકીય સ્થિતિનો અનુભવ થશે તમારી મહેનત અને પ્રયાસોનો સાફ અને સ્થાયી લાભ મળશે સંબંધ અને પારિવારિક જીવનમાં સુધાર દશમ ભાવ પર શનિદેવની શુભ દ્રષ્ટિથી કરિયરમાં ઉન્નતિ અને સ્થિર આવકના માર્ગ ખુલશે જીવનસાથી સાથેના સંબંધોમાં મધુરતા અને સામંજસ્ય વધશે વિવાહ યોગ્ય જાતકો માટે સારા પ્રસ્તાવ આવવાના યોગ છે પારિવારિક મતભેદ જે લાંબા સમયથી હતા હવે સમાપ્ત થશે સ્વાસ્થ્ય અને સકારાત્મક ઉર્જા શનિદેવના સ્વાસ્થ્યમાં સુધાર થશે ઉર્જાસ્તર વધશે મનની શાંતિ અને આત્મવિશ્વાસ મજબૂત થશે શનિવારે ગરીબોને કાળા તલ તેલનું દાન કરવું શુભ અને ફળદાયી રહેશે મિત્રો આ સમય તમારા જીવનમાં સ્થિરતા ખુશીઓ અને સંતુલનનો કાળ છે આ શુભ સમયનો પૂર્ણ લાભ ઉઠાવો અને તેને તમારા હાથમાંથી જવા ન દો કર્મ વિશ્વાસ અને લગ્નથી વધતા રહો હવે તમારી કિસ્મત તમારી સાથે કદમથી કદમ મિલાવીને ચાલવાની છે નંબર ત્રણ તુલા રાશિ અઠયાવીસ નવેમ્બરથી શનિદેવનો રૌદ્ર પ્રભાવ શરૂ મિત્રો તુલા રાશિના જાતકોને સુવર્ણ અને પડકારજનક સમય એકસાથે મળવાનો છે ઓગણત્રીસ નવેમ્બરથી સૂર્યપુત્ર કર્મફદાતા શનિદેવ પોતાની સીધી ચાલમાં પ્રવેશ કરશે પરંતુ આ વખતે તેઓ તમારી રાશિથી સીધા અગિયારમા ભાવમાં નહીં પરંતુ અગિયારમાંથી બારમા ભાવમાં માર્ગી થશે અને આ સ્થિતિ સ્થિતિઢેયનો પ્રભાવ પેદા કરે છે એટલે કે આ સમયગાળો તમારા માટે સંઘર્ષ અને શીખનો સમય છે તુલા રાશિવાળા માટે શું બદલાવ આવશે શનિદેવ બારમાં ભાવમાં માર્ગી થઈને વ્યય ભાવને સક્રિય કરશે આનો મતલબ છે અચાનક ખર્ચ સ્વાસ્થ્ય સંબંધી પરેશાનીઓ કાર્યક્ષેત્રમાં રૂકાવટો તમને એવું લાગશે જાણે કોઈ શક્તિ તમારી પરીક્ષા લઈ રહી હોય ક્યારેક કામ બનતા બનતા અટકી જશે ક્યારેક લોકો તમારી નિયત પર શંકા કરશે પરંતુ મિત્રો આ જ સમય તમને અંદરથી મજબૂત બનાવે છે શનિદેવ શીખવે છે કે કોઈ પણ સફળતા સંઘર્ષ વિના નથી મળતી કર્મોનો હિસાબ અને પરિણામ ઓગણત્રીસ નવેમ્બરથી શનિદેવનું માર્ગી થવું એ સંકેત છે કે જૂના કર્મોનું ફળ હવે સામે આવશે જો તમે મહેનત કરી છે ઈમાનદારીથી કર્મ કર્યા છે તો હવે ધીમે ધીમે સકારાત્મક પરિણામ મળવા લાગશે જો કોઈની સાથે અન્યાય કે બેઈમાની કરી છે તો કઠિનાઇઓ અને પડકારોના રૂપમાં ફળ મળી શકે છે સ્વાસ્થ્ય અને સુરક્ષા પર ધ્યાન પગ હાડકાં આંખો અને ઊંઘ સાથે જોડાયેલી સમસ્યાઓ પર ધ્યાન આપો બિનજરૂરી યાત્રાઓ અને ખર્ચાઓથી બચો કરિયર અને વ્યવસાયમાં સાવધાની નોકરી કે વ્યવસાયમાં કોઈ મોટો નિર્ણય લેતી વખતે ઉશ્કેરાટમાં ન આવો શનિદેવનો પ્રભાવ તમારી નિર્ણય ક્ષમતાને પ્રભાવિત કરી શકે છે રૌદ્ર પ્રભાવ અને જીવનની પરીક્ષાઓ આ અવધિમાં શનિદેવનું રૌદ્રરૂપ તમને સ્વજનોની પરીક્ષા પણ આપી શકે છે કેટલાક લોકો તમારા મિત્ર બનીને સામે આવશે જ્યારે કેટલાક પીઠ પાછળ આલોચના કરી શકે છે પરંતુ યાદ રાખો આ બધું તમને તોડવા માટે નહીં પણ મજબૂત બનાવવા માટે છે શનિદેવને પ્રસન્ન કરવાના ઉપાય શનિવારે પીપળાના વૃક્ષમાં જળ ચડાવો કાળા વસ્ત્ર પહેરો સરસવના તેલનો દીવો પ્રગટાવો શનિશ્ચરાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરો મિત્રો આ સમય તુલા રાશિના જાતકો માટે પડકારજનક છે પરંતુ આમાં જ તમારી તાકાત અને સફળતા છુપાયેલી છે સંઘર્ષ ધૈર્ય અને સત્કર્મથી વધતા રહો શનિદેવ તમને મજબૂત બનાવી રહ્યા છે અને ભવિષ્યમાં સફળતા અને સ્થિરતા સુનિશ્ચિત કરશે નંબર ચાર મિથુન રાશિ ઓગણત્રીસ નવેમ્બરથી શનિદેવનો રૌદ્ર પ્રભાવ અને તમારું કર્મ પરીક્ષણ મિત્રો મિથુન રાશિના જાતકો માટે એક ખૂબ જ મહત્વપૂર્ણ સમય આવવાનો છે ઓગણત્રીસ નવેમ્બરથી સૂર્યપુત્ર કર્મફદાતા શનિદેવ પોતાની ઉલટી ચાલ એટલે કે વક્રી ગતિ છોડીને સીધી ચાલમાં પ્રવેશ કરશે અને જેવી શનિદેવ પોતાની દિશા બદલશે તેમનું રૌદ્રરૂપ પ્રગટ થશે આ સમય તમારા માટે કોઈ પરીક્ષાથી ઓછો નહીં હોય કારણ કે આ ચરણ તમારી સાડાસાતીનું અંતિમ ચરણ છે આ તે સમય છે જ્યારે શનિદેવ તમારા અતીતના કર્મોનો નિકાલ કરે છે મિથુન રાશિવાળા માટે આ સમય કેમ ખાસ છે આ વખતે શનિદેવ તમારી રાશિના પ્રથમ ભાવમાં માર્ગી થશે પ્રથમ ભાવનો સંબંધ તમારા આત્મબળ વ્યક્તિત્વ વિચાર અને જીવનની દિશા સાથે છે આનો અર્થ છે કે ઓગણત્રીસ નવેમ્બરથી શનિદેવનું માર્ગી થવું તમારા મન શરીર અને નિર્ણય ક્ષમતા પર ઊંડો પ્રભાવ પાડશે તમને એવું લાગશે જાણે કોઈ અદૃશ્ય શક્તિ તમારા કર્મોનું લેખાજોખા કરી રહી હોય જે પણ અધૂરા કામ તમે પાછલા વર્ષોમાં છોડ્યા હતા તે હવે તમારી સામે આવશે જૂના સંબંધો કરિયરના અધૂરા કામ માનસિક કર્જ બધા સામે હશે સંઘર્ષ અને પડકારો આ સમય તમારા માટે કઠિન પરીક્ષા જેવો છે તમારા ધૈર્ય સહનશીલતા અને આત્મવિશ્વાસની કસોટી થશે પરિવારમાં તણાવ કે આર્થિક અસ્થિરતા દેખાઈ શકે છે વાતોનો ખોટો અર્થ કાઢવો કે કામની કદર ન થવી અનુભવ થઈ શકે છે કેટલાક જાતકોને સંબંધોમાં દૂરી કે અલગાવનો સામનો કરવો પડી શકે છે પરંતુ મિત્રો આ બધું તમને મજબૂત બનાવવા માટે છે શનિદેવ જ્યારે પ્રથમ ભાવમાં માર્ગી થાય છે ત્યારે વ્યક્તિને જીવનની સચ્ચાઈઓથી રૂબરૂ કરાવે છે અહંકારી જાતક વિનમ્ર બનતા શીખશે મહેનતી અને સાચા કર્મી અંતે સન્માન અને સફળતા પ્રાપ્ત કરશે શનિદેવની કૃપા પામવાના ઉપાય સંયમ વિનમ્રતા અને મૌન સાધના અપનાવો કોઈ પણ નિર્ણય ઉતાવળમાં ન લો વાણી પર નિયંત્રણ રાખો ઘરના મોટા વડીલોના આશીર્વાદ લો શનિવારના દિવસે શનિદેવ મંદિરમાં સરસવના તેલનો દીવો પ્રગટાવો કાળા તલ અડદ દાળ અને લોખંડનું દાન કરો મિત્રો આ સમય કઠિન જરૂર છે પરંતુ આજ કઠિનાઈ તમારા ભવિષ્યનો મજબૂત પાયો બનશે જેમ વરસાદ પહેલાં વાદળ ગરજે છે તેમ જ શનિદેવના રૌદ્ર રૂપ પછી શાંતિ અને સમૃદ્ધિ તમારા જીવનમાં આવશે તેથી ધૈર્ય રાખો તમારા કર્મોમાં સચ્ચાઈ જાળવી રાખો અને વિશ્વાસ સાથે આગળ વધો જો તમને આ જાણકારી પસંદ આવી હોય તો કમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ જરૂર લખો વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો